મુંબઈની એક ફેશન ડિઝાઇનરે સુરતની મહિલાના ઘરમાં ઘૂસી જાય એરગન તાકી પરિવારને ધમકી આપી હતી. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે મુંબઈની ફેશન ડિઝાઇનરનો પીછો કરી પકડી પાડી તેની ધરપકડ કરી છે. મુંબઈમાં રહેતી ફેશન ડિઝાઇનર મહિલાએ પંદર હજારની રકમની લેતી દેતી માટે પીપલોદના એક પરિવારને ઘરે જઈ ઘરના સભ્ય પર એરગન તાકી ધમકાવી અપહરણ કરવાની કોશિશ કરી હતી. જેમાં ફેમિલીએ તાત્કાલિક સો નંબર પર પોલીસને જાણ કરી દેતા ઉમરા પોલીસનો સ્ટાફ દોડી આવ્યો હતો. ઉમરા પોલીસને જોઈ મહિલા રિક્ષામાં બેસી ત્યાંથી નીકળી જવા પામી હતી. જોકે પોલીસે મહિલાનો પીછો કરી તેને પીપલોદ રાધાકૃષ્ણ મંદિર પાસે પકડી લેતા મહિલાએ પોલીસને don't touch me કહી હાથમાં એરગન રાખી પોલીસ સાથે જ માથાકૂટ કરવા લાગી હતી. આખરે પોલીસે મહિલા પોલીસ કર્મચારીને બોલાવી હતી અને મહિલા પોલીસ કર્મચારીએ આવીને મહિલાને પકડીને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. ચોત્રીસ વર્ષીય આરોપી મહિલા ફેશન ડિઝાઇનર ટીના ઉર્ફે ચંદાસી મુંબઈમાં ખારમાં રહે છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે પૂર્વીબેન પટેલે પાંચ વર્ષ પહેલા ફેશન ડિઝાઇનિંગનું કામ ચાલુ કર્યું હતું. પૂર્વી પટેલ ફેશન ડિઝાઇનિંગના કામ અર્થે મુંબઈ આવતા જતા હતા. આ મહિલા ફેશન ડિઝાઇનર ટીના ઉર્ફે ચંદાસિંહ ગોંદર સાથે પરિચયમાં આવી હતી. જોકે પૂર્વી પટેલે ટીનાને પંદર હજારની કોઈ રકમ આપવા થતું ન હતું તેમ જણાવ્યું છે. છતાં મહિલા ફેશન ડિઝાઇનર પૂર્વી પટેલ પાસે પંદર હજાર રૂપિયાની ઉઘરાણી કરવા માટે તેમના ઘરે આવી હતી. મુંબઈની મહિલા ફેશન ડિઝાઇનર એક્ઝિબિશનમાં સુરત આવી હતી. તે વખતે પૂર્વી પટેલનું એડ્રેસ મેળવીને મહિલા તેના ઘરે પહોંચી જવા પામી હતી. આ મામલે પૂર્વી પટેલે આરોપી મહિલા ફેશન ડિઝાઇનર ટીના સામે ફરિયાદ નોંધાવતા ઉમરા પોલીસે ખંડણી અને ધમકીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.